દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. આપણે નાહી ધોવે ને ફ્રેશ થઈને આવે ગયા ભાઈ આપણે કામ ઉપર. આજ તમે જોઈ શકો, RCBનું ટી શર્ટ પહેરીને આવ્યો. આજ આપણે RCBને પૂરા સપોર્ટથી જીતાડવાની થાય અને ફાઇનલમાં પુગાડવાની છે. જોકે આમ તો મારી IPLની ફેવરિટ ટીમ છે ને, પહેલાં જ્યારે શરૂઆત થઈ ત્યારે દિલ્હી ડેર ડેવિલ્સ હતી, કારણ કે મારો ફેવરિટ પ્લેયર વીરેન્દ્ર સહેવાગ હતો. તો ત્યારે આપણે દિલ્હીને સપોર્ટ કરતા અને એ પછી હવે આપણે દિલ્હીની ટીમમાંથી સહેવાગે નિવૃત્તિ લઈ લીધી. એના પછી હવે આપણી ફેવરિટ ટીમ વિરાટ કોહલીની રોયલ ચેલેન્જર બેંગ્લોર છે. તો આજે આપણે એને સપોર્ટ કરવાનો છે. આજ આખો દી RCBનું ટી શર્ટ પહેરીને બાકાજીકી બોલાવવાની છે આપણા કામમાં. હાલો.
בסדר.
અમારા ભાઈ, મારા ભાઈબંધ નહીં જો હવાર થઈ ગઈ. અપેલ છે. בוקר טוב.
כן.
בוקר טוב.
בוקר טוב.
રામ રામ.
રામ રામ.
સીતારામ.
કીમારામ.
સીતારામ.
સીતારામ.
כן.
כן.
એ ભાઈ, અમારે હવારના પોરમાં ભગવાનના નામ લે.
יש.
હવે આ માણસ જો ભગવાનના નામ ને રામનું નામ લેતો હોય, પણ આમાં માણસ છે ને
כן. כן.
વિડીયો જોવે ને કોમેન્ટ કર્યા વગર વયા જાય.
כן,
તમે કોમેન્ટ તો કરી શકો ને?
כן, כן.
આજ ફેરે જે વિડીયો જોવે ને બધા જય શ્રી રામ કોમેન્ટમાં લખવાનું હા, ભૂલા વગર. હાલો, તો આપણે આજ છે ને બાકાજી કી બોલાવી દેવાના છે. મારા ભાઈબંધને જો હું દાઢી મેં કાલે બનાવી નાખી.
בוא, תעשי לי, תעשי
આજ મારે મારા ભાઈબંધની દાઢી બનાવવાની છે.
תעשי לי.
દાઢી કરી નાખીએ ને પછી નવરાવ નાખીએ. આજ ધમાર નાખવાનો છે, શબાત છે ને એટલે.
תעשי לי, בבקשה.
હાલો તો.
હવે લ્યો ભાઈ, દાઢી બાટી બનાવીને ઘૂઘરા જેવું કરી દીધું હો. ગુલાબી ક્યુટ કરશે ને મારો કઈ ઘટે નહીં ભાઈ. જોયું ને, મોજમાં આવે કોઈ. હા,
જે આદમી can
એની મજા આવે છે કે એ હું ઓળખાય કે આમાં હું જ તું મારો વિડીયો ઉતારે છે કે નકર અટાણ સુધી ખબર ન પડે. સવા
so
ગુલાબી ગુલાબી થઈ ગયું અટાણ. હવે દાઢી બાટી બનાવી દીધી. આપણે આવડતું નતું ભાઈ.
one
પેલી ફેરે મને કીધું કે એને દાઢી કરવાની છે, હું કે એ મને ન આવડે. તો એને દીકરાને બહુ કહે કે તો એના હાટુ અમારે બીજાને રાખવું હોય કે તને ન આવડે તો એ તારે જ કરવાનું હોય, એની સડી તારે જ બદલાવાની, બધું તારે જ કરવાનું હોય કે કરવું પડે ભાઈ આમાં.
one
બરોબર, કામ વાલા છે ભાઈ, કામ કરીએ તો મજા આવે સાંભળવાળાની. એ અમારે બે બોન્ડિંગ સારું થઈ ગયું, જમાવટ હોય હાવ. હા, મોજ મજા કરીએ ને કામ કરતા જઈએ. હવારથી હાંજ ક્યાં પડી જાય કઈ ખબર ન પડે.
one.
હાલો તો નાસ્તો બાસ્તો કરાવી દે ને દવા પીવડાવી દે એટલે કાર્યક્રમ પતે મારા આવાજનો. આપણે અટાણમાં બહાર નીકળે ગયા. આજ છે ને અમારે કામવાળ્યું નતા આવ્યું ભાઈ. બે ત્રણ આવે પણ આજ બે ત્રણ માંથી એકય નતા આવ્યું. બરોબર, એટલે ડોહાને દાઢી બનાવી દીધી, નવરાવી દીધો ને કસરત બસરત કરાવે ને એવું પથારીમાં નાખે નીકળો બહાર. એને દીકરો કહે કે હું ઓર્ડર કરી દઉં કે ખાવાનું લેતો આવ્યો. હવે એની ઓર્ડર ખબર નહીં કામ કર્યું હોય, મને એની એડ્રેસ આપી દીધું, લોકેશન મોકલે ને મને કે આ જગ્યાએથી લેવાનું હે, લેતો હોય. તો હવે આપણે જઈએ પાર્સલ લેવા. એટલે આજે આપણે ખાવા પીવાનું બનાવવાનું ને, જો કે હું ડોહાનું બહુ બનાવતો ને, ક્યારેક ક્યારેક ખાવી નોર્મલ વસ્તુ કઈ બનાવવાની હોય ને એ પણ આપણું ઇન્ડિયન તો હું બનાવવા, બાકી નોનવેજ ને હું નથી બનાવતો. ઈંડા એને ખાવા ને તો એક ઈંડા બાફે જા ને કાં આમલેટ કે એવું કઈ હોય તો હું બનાવવા, બાકી નોનવેજ મને બહુ ફાવતું નથી એટલે હું નથી બનાવતો. આજે દીકરો કહે કે હું ઓર્ડર કરતા તું લેતો આવ્યો. આપણે જાય છે. આ ટ્રાફિક છે ફૂલ અહીં, તમે જુઓ ગાડીઓ ગાડીઓ બધી શારી કોર.
હા, લોકેશન છે ને ભાઈ એક નંબર છે, એકદમ સેન્ટરમાં છે. આ મારું હું જે કામ કરા ને એમાં હું જે ડોહાને ફેરવા લઈને આવવા ને એ એકદમ ફેમસ જગ્યા છે. ને આ નેતાનિયા સિટીની એકદમ સેન્ટરમાં છે, આ વચ્ચે હાવ. એટલે બધું અહીંયા માર્કેટું બાર્કેટું મોલ શોરૂમ બધું હાવ હોબાવ, તમારે જે જોઈએ એ મોજ પડી જાય. હાલો તો આપણે એવું લેતા આવીએ પાર્સલ ને પછી જઈને ડોહાને ખવડાવી દે. જઈને દીકરો ને ઘરવાળીને બધા આવવાના છે, મહેમાન આજ જાજા આવી છે. જોઈ આગળ આગળ આવો. હાલો ભાઈ, તો આપણે જો આપણું પાર્સલ લઈ લીધું, બરોબર. ખાવાનું છે આમાં મારા ભાઈબંધનું ડોહીનું બેહીનું. ના તડકો છે, ભૂકા કાઢે નાખે એવો, બરોબર. એટલે આપણે ટોપી ને ચશ્માનો બંદોબસ્ત કરીને ગયા, વાંધો ન આવ્યો. આ લોકો પાસે આપણે ટોપી ને ચશ્મા પહેરીને તો એ કે લે કે તમને તડકો ખાવો ન ગમે કે અમને તો બહુ ગમે. એ ડોહાન દીકરો મને હાલતા ને ચાલતા કેતો એ કે તને તડકો ન ગમે? અરે ભાઈ, હું કામ અમે તડકા ખાઈ ખાઈને જઈએ, આ તો ખાઈ રેવા દ્યો અમારો તડકો, હું તમે ખાઈ જાવ તો ખબર પડે. આ લોકોને કઈ ન હોય તડકાનું, એને રખડતા હોય, કદાચ કારાય ન પડે. આખી સ્કીન દાજી જાય ને તોય પાછા હટે નહીં તડકો ખાવામાં, તો એને એવો તડકો ગમે. હાલો તો આપણું અટાણનું કામ છે એ બધું પૂરું થયું, ડોહાને ખવડાવી દઈએ, પછી ભાગીએ આપણે બપોરા કરવા. હાલો તો હાલો ભાઈ, તો જો મારો ભાઈબંધ ખાવા બેહે ગયો. આજે મેં ઘેર નથી બનાવ્યું ખાવાનું, આગળ હું બહારથી પાર્સલ લેવો. એક સમોસું હતું, એક દાબેલી જેવું છે, પણ એ આપણે ફાસ્ટ ફૂડ જેવું નથી ભાઈ. આમાં ઈંડા અને નોનવેજ ને બધું હોય, એનું મિક્સિંગ, ખબર ન પડે કામ છે એ. ખવડાવી દઈએ, ખાઈ લઈએ, પછી આપણે ભાગી જવાનું છે બ્રેકમાં. પછી બપોરા કરે, ઘડીક વાર આરામ કરે ને પછી પાછું આવવાનું છે. આજ છે ને ભાઈ સવારનો વારો ચડે આવો નવો, બરોબર. ઉઠો ત્યારનો અહીં ને અહીં છે. ડોહાને નવરાવ્યો, દાઢી કરી, હંજવારી પોતા કર્યા, એ બધું એવું કરીને નવરો થયો. તેનો દીકરો કે આજ કામવાળી નથી આવવાની, ખાવાનું બહારથી લેવાનું છે. પાર્સલ લેવા ગયો, ડોહાને ખવડાવ્યું, ઠામ વિસરા ને વાહ કચરા પેટીમાં નાખવા જા. નાને કચરા પેટીમાં નાખે ને પછી એવું મારે ખાવા જવાનું છે. અટાણે છે 2 કલાકનો બ્રેક ગયો, 7:30 વાગ્યાની વાત હતી, 12 વાગ્યા. બરોબર. એ વાગે ઘેર જઈને ખાવાનું બનાવી, ખાવાનું બનાવે ખાવા બી. એટલે મીઠો તારનો અહીં નહીં છે, કારક કારક એવો દી ઉગે જાય ને કે તમારો વારો ન આવે ભાઈ. લાંબો વાહોનો કરવાનો કે બેહવાનો, કન્ટિન્યુ કામ જ કરવું પડે. હાલો તો કચરો નાખી આવીએ ને પછી ભાગીએ. આવું છે ભાઈ. આપણે આવતા રહીએ ભાઈ. ભાઈબંધનું કામ બધું પતાવે ને ખવડાવે પીવરાવે ને હોવરાવે, નિરાતે શાંતિથી હાવ. એ જો આવ્યો મારે ઘેર, હું ખાવાનું બનાવવું પછી ખાવા બેહું. આજ હું કે નહીં ખાવાનું કામ બનાવવાનું છે નહીં. પછી મને કારક કારક એવું લાગે કે હું કદનું રસોઈ સુમાં કામ કરતો હોય ને કાંઈ મેં તમને રેસીપી બતાડતો એવું લાગે. એટલે આજ ખાવાનું સિક્રેટ રાખવાનું છે, કામ બનાવવું ને કામ ખાવું એ કહેવાનું જ નહીં તું, બરોબર? તો ખાઈ લઈએ, વરે પાછું 2 કલાકનો બ્રેક લે, ખાઈ પીએ, ઘડીક આરામ કરે, પાછું આપણે ધંધે ભાગવાનું છે. ને આજ આવીને આવી સવારની પારી સડી 7:30 વાગ્યાની, બરોબર? હજી આજ હાંજ કી પડે ને જોવાનું છે, કેવી તકલીફ પડે. આજ લગભગ મને લાગે કે આજ સવારનો વારો ચડ્યો એટલે સાંજ સુધી વારો ચડવાનો જ છે, એ ફાઇનલ જ છે. કારક કારક એવું દી ઉગે જાય, ઉઠો નથી તમારો વારો ચડવાનું ચાલુ થાય, હાજી હુવો ત્યાં સુધી. જોઈએ આજ કામ થાય છે આગળ આગળ. ખાવાનું બનાવી લઈએ ને ખાઈ લઈએ, પછી ભાગીએ પાછા કામ ધંધે આપણે. આવતા રહીએ હવે આપણે આપણી બ્રેક પતાવે ને ખાઈ પીએ ને બપોરા કરે ને. આજ આપણે વાત કરી હતી એના કે ભાઈ હું નવરો જ નથી થયો. સવારનો 7:30 વાગ્યાનો ઉઠો ને ધારનો આઈને અહીં છે, બરોબર? ખાવાની 2 કલાકની બ્રેક પડી, એમાંય 1.5 કલાક થઈ તો ફોન આવ્યો વાહેથી કે ભાઈ ફલાણું ટીકડું લેવા જવું તે હાલ. વરે પાછો ગામમાં ગયો, આવ્યો, પછી બધી ક્લિનિંગ કરી, ઠામ આડાવરા કરવાના મૂકવાના હતા, સાફ સફાઈ કરવાના મૂકવાના હતા, એ ઠામ મૂક્યા. ને અટાણે એ છે ને ભાઈ એને બધું ખાવાનું ટેબલ ઉપર મૂકવાનું છે, તો એ રેડી કરીને ટેબલ ઉપર મૂક્યું. હવે હું તમને દેખાડા આગળ. આજ અમારે આખી ફેમિલી ભાઈ આવી, એનો દીકરો ને દીકરા ને વહુ ને બધાય. તો એનું ખાવાનું રેડી કરેલ પડ્યું. આ બધું મેં બનાવ્યું ને તો મેં ખાલી ગોઠવું, વ્હાઈટ કામ નાખ્યું, બાકી બનાવ્યું તો કોઈક બીજા. આ બધું ગોઠવું. પાછળ હજાર ડબલા તમને દેખાતા હે જોરિયા સેટા થોડા, એ બધું ગોઠવું. આજ આખો દી અહીં નહીં ગયો ભાઈ, મારે નવરો થયો નથી, વિડીયો ઉતારવાનો બહુ મેળ નથી આવ્યો ને. હજી આજ હાંજી બહાર ખાવા જવાનું છે. આપણી બધી પામ ભેગી થવાની છે ઇન્ડિયાની. જોઈએ હવે કેટલીક પબ્લિક ભેગી થાય. પાઉંભાજીનો પ્રોગ્રામ છે લગભગ, એટલે હાંજી મળ્યા. ડોહો હૂતો પીઠો જ નથી પણ એણે હુવા દીધું. આજ કામ હતું મારે તો. હવે કામ પતાવે, ડોહાને હુવરાવે, દવા બવા પીવરાવે ને વૈયા જાય.
મળીએ પછી તમને આગળ કંઈ કાર્યક્રમ આવ્યો તો વિડીયોમાં દેખાડી તમને. મારે ઘરે ભાઈ મહેમાન આવે પડ્યા, મારી મેડમ હદાદને ખબર કાઢવા. મારો હાવજ હાટે મુંજાઈ ગઈ. એ ભાઈ બાયુને જોઈને મુંજાઈ જાય, એને ખબર ન પડે કે કામ બોલવું ને કામ ન બોલવું. હેઠું જોઈને બેઠો રહી છે બધા વૈયાની જઈને ત્યાં સુધી. મારી બેનપણી જાજી છે ભાઈ અમારી મેડમ હદાદને, કાયમ કોકને કોક ખબર કાઢતા હોય. રસ્તામાં સાંભળ્યું જડે ને તોય પૂછે કે ટીટીને કામ કરે, ટીટીને કામ કરે. અમારી મેડમ હદાદની ફેન ફોલોઈંગ બહુ જાજી છે અને કાયમ એકાદું મહેમાન તો કોકને કોક અમારે ઘેર આવે જ એને ખબર કાઢવા. હવે અહીંયા પણ આવા રિલેશન બહુ ઓછા હોય ઘેર જવાના અને કોઈના ખબર અંતર પૂછવાના. છતાંય પણ મારું ફેમિલી એ બાબતમાં, રિલેશનની બાબતમાં બહુ એક્ટિવ છે. બધાને ખબર અંતર કાઢવામાં, બધાએ સંબંધ નિભાવવામાં. બાકી અહીંયા ભાઈ વેસ્ટર્ન કલ્ચર કીધું એટલે વાર્તા પૂરી, કોઈ કોઈને ભાવ ન પૂછે. છતાંય પણ એવડી ઉંમરે પણ જો એના ખબર અંતર પૂછવા આવે, અમુક અમુક તો એવા જ આવે કે જે હાલે ન થકતા, બરોબર. જો એ બીજી ડોહી આવી ને એ વોકર લઈને આવી, મજા આવે આવું કરક જોઈએ ત્યારે કે ભાઈ ઇન્ડિયાની યાદ આવે. ભાઈ ફક્ત ઇન્ડિયામાં જ એવું નથી, અહીંયા પણ માણસો એકબીજાને કેર કરવાવાળા છે.
Elle t'attend, ta Rolls.
જો આજ છે ને એટલા બધા મહેમાન આવ્યા, એનો દીકરો ને એનો વહુ હતા, તો આ બધું જોવે ને આજ મને ઇન્ડિયાની યાદ આવી ગઈ. કારણ કે વેસ્ટર્ન કલ્ચરનો તમને અનુભવ છે ને, તમે કદાચ સાંભળ્યું છે કે ભાઈ અહીંયા કોઈ કોઈનું ન હોય. પેલું કહે ને કે મતલબી લોગ પૈસે કી દુનિયા, મતલબ ને પૈસા બે જ વસ્તુ તમને જોવા મળે. પણ આજ આ બધું જોવે ને ખરેખર મન મજા આવી ગઈ, આનંદ થયો અને મને ઇન્ડિયાની યાદ પણ આવી કે ભાઈ આવો પ્રેમ, આવી ભાવના ને આવી લાગણી, ઇન્ડિયા જેવી લાગણી, ઇન્ડિયા જેવી ભાવના, ઇન્ડિયા જેવું પ્રેમ તમને બીજે કાંઈ જોવા ન મળે. છતાંય પણ ક્યારેક ક્યારેક અહીંયા એવી સિચ્યુએશન, એવા સીન ક્રિએટ થાય કે તમને ભાઈ તમારો દેશ યાદ આવે છે. તો આજ મને આ બધા ફ્રેન્ડશીપ આણી જોવે કે ભાઈ એવડી ઉંમરે પણ હાલે ન થકતી છતાંય એની બેનપણીને ખબર કાઢવા આવ્યું, તો આ વાત જોવે ને મને પણ ખુશી થઈ ગઈ. મને આજ મારા દેશની, મારા ઘરની અને મારા ફેમિલીની બધાની યાદ આવી ગઈ. તો ફાઇનલી આપણે આપણું કામ પતાવીને આવતા રહ્યા ભાઈ ઘેર. ને એક ખુશીની વાત છે કે આપણું RCB ફાઇનલમાં પૂગે ગયું.
જો તમે પણ RCBને સપોર્ટ કરતા હોય અને તમારી પણ એવી ઈચ્છા હોય કે ભાઈ RCB આ વખતેના IPLમાં ચેમ્પિયન બને, તો ભૂલા વગર તમારે બધા કોમેન્ટ કરવાની છે RCBના સપોર્ટ માટે. જે કોઈ લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ આજ વખતે RCB champion થાય, પેલી વખત IPLની ટ્રોફી ઉપાડે, તો તમારે કોમેન્ટ કરવાની છે RCB માટે, જે તમને યોગ્ય લાગે ને તમને મજા આવે ઈ. બરોબર છે? તો આજના વિડીયોમાં બસ એટલું જ. નેક્સ્ટ આપણે મળતા રહેશું. તો બધાય દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ, બાય બાય.